માનવજ્યોત સંસ્થા દ્વારા ભોજન સમારંભોની વધી પડેલી રસોઈથી ગરીબોના પેટનો ખાડો પુરાયો. માનવજ્યોતની આ પ્રવૃત્તિથી વર્ષે અઢી લાખ લોકો ભરપેટ જમે છે. Story report by Karan Vaghela, Bhuj.
અત્યારે લગ્નની સિઝન પૂર બહાર ખીલી છે. ભુજ અને ભુજ વિસ્તારમાં ઘણા બધા લગ્નો યોજાય છે, ભોજન સમારંભો યોજાય છે અને અનેક અનેક પ્રસંગો યોજાતા હોય છે, જેની વધી પડેલી રસોઈ માનવજ્યોત સંસ્થાને આપી દેવામાં આવે છે અને માનવજ્યોત સંસ્થા આ જે રસોઈ વધી પડી હોય એ ગરીબોના ઝૂંપડે ઝૂંપડે પહોંચાડે છે. અત્યારે લગ્નની સિઝનની દરરોજ અમને લગ્નની સિઝન ચાલુ થઈ છે ત્યારથી દરરોજ અમને આઠ દસ બાર ફોન આવે, રાતના છેલ્લે સાડા અગિયાર સુધી ફોન ચાલુ હોય કે રસોઈ વધી છે લઈ જાઓ. તો આવી રીતે અમે લોકો રસોઈ એકઠી કરી ગરીબોના ઝૂંપડે પહોંચાડીએ છીએ, જેના કારણે ગરીબોને પણ આ સારી સારી વાનગી ખાવા મળે છે. એક બાજુ અન્નનો બગાડ અટકે છે ને બીજી બાજુ કોકના પેટનો ખાડું પૂરે છે. તો આવી રીતે આ પ્રવૃત્તિ ઘણા વર્ષોથી ચાલુ છે. શરૂઆતમાં અમે લોકોએ દર મહિને થોડા જણાને જમાડતા, પણ અત્યારે વાર્ષિક અમે ટોટલ મારીએ ત્યારે અમને પોતાના નવાઈ લાગે. આ વધી પડેલી ભોજન સમારંભની વધી પડેલી રસોઈમાંથી વાર્ષિક અમે અઢી લાખ લોકોને જમાડી જમાડી જઈએ છીએ. વિચાર કરજો, આ કેટલી રસોઈનો બગાડ અટકે છે અને કોકના પેટનો ખાડું પૂરે છે. આજે આપણા દેશમાં દેશના વડાપ્રધાન વારંવાર કહે છે કે અન્નનો એક એક દાણો બચાવો, તો આ દાણો આવી રીતે બચશે. દરેક ગામો અને દરેક શહેરોમાં જો આ પ્રવૃત્તિ શરૂ થાય તો એક પણ ભારતનો નાગરિક ભૂખ્યો ન સૂએ. આજે આપણે જાણીએ છીએ કે ભારત દેશની અંદર કરોડો લોકો ભૂખ્યા સૂઈ જાય છે. કોકને એક ટાઈમ ખાવા મળે, કોકને બે ટાઈમ ખાવા મળે, કોકને આખો દિવસ ખાવા ન મળે. આ પરિસ્થિતિમાં આપણને આપણા ભાઈઓને બચાવવા ને આપણા ભાઈઓને પણ એ ભૂખ્યા ન સૂએ એની ચિંતા પણ આપણને સેવી પડશે ને એના માટે આપણને અન્નનો એક એક દાણો બચાવવો પડશે. અને આ પ્રવૃત્તિ ચાલુ થશે તો ગુજરાતના દેશના અનેક જે લોકો ભૂખ્યા સૂઈ જાય છે એને ભૂખ્યા સુવાનો વારો નહીં આવે. આ અનાજ અને બચેલી રસોઈ, ભોજન સમારંભની વધી પડેલી રસોઈ ગરીબોના ઝૂંપડે પહોંચાડવાની ખરેખર જરૂર છે. અને આ કાર્ય આખા ભારતમાં, આખા ગુજરાતમાં શરૂ થશે તો ઘણા બધા લોકો જે ભૂખ્યા સૂઈ જાય છે એને અન્નનો દાણો દાણો એના મોઢામાં જશે, પુણ્ય પ્રાપ્ત થશે અને આ લોકોને ક્યારે પણ ભૂખ્યા સુવાનો વારો નહીં આવે. તો લોકોને મારી નમ્ર અપીલ છે કે જે ભોજનની સમારંભની રસોઈ વધી પડે એ આપણે માનવજ્યોતને આપીએ અને આપણે માનવજ્યોત સંસ્થા આ અનાજ જે વધી પડે છે, જે રસોઈ વધે છે એ ગરીબોના ઝૂંપડે પહોંચાડે છે, જેથી એમના પેટનો ખાડો પુરાય છે.